અમદાવાદ ભાજપના નેતાઓ સામે પ્રજામાં રોષ, નિકોલમાં ધારાસભ્ય અને કોર્પોરેટર સામે ઉગ્ર રજૂઆત.
રાજ્યના સૌથી મોટા મહાનગર એવા અમદાવાદના ભાજપના નેતાઓને હવે પ્રજાના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા બાદ હવે દસક્રોઈ વિધાનસભા ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટર ને પ્રજાજનોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન ઉપાડતા નથી. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લોકોએ એક બાદ એક પ્રશ્નનો મારો ચલાવ્યો હતો, જેને લઈ એક તબક્કે કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા હતા, પરંતુ છેવટે ધારાસભ્યએ તમારે કોઈ કામ હોય તો મને મળવા આવવાનું, ફોન કરવાનો એવું કહી શાંત પાડ્યા હતા. પ્રજાજનોને રોડ, પાણી, ગટર, સફાઈ અને લાઇટની સુવિધાનું કામ કર્યા છે તે જણાવવાની જગ્યાએ કોર્પોરેટર બળદેવભાઈ પટેલે લાઇબ્રેરી, અર્બન હેલ્થ સેન્ટર અને ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યા એવું બધું બતાવવા લાગ્યા હતા. પ્રજાની વાત ન સાંભળતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. કોર્પોરેટરની કામગીરીને લઈ નારાજગી જોતા એક તબક્કે ધારાસભ્ય પણ ત્યાંથી કોર્પોરેટરને ત્યાંથી જતા રહેવા કહ્યું હતું. ઉલ્લેખનીય છે, આજથી ત્રણ વર્ષ પહેલા નિકોલના કોર્પોરેટર બળદેવ પટેલને કૃષ્ણનગર વિસ્તારમાં ટીપી સ્કીમના અમલીકરણ મામલે લોકોએ કારમાંથી ઉતારી જાહેરમાં માર માર્યો હતો.